ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આપણે ફરી આવી ગયા છીએ તમારા સાથે નવા બ્લોગમાં. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો ગાઈઝ, તો અહીંયા અમારી ચા બની રહી છે, ગરમા ગરમ ચાય, ચાય ચાય, ગરમા ગરમ ચાય. ચાય કી મજા. તો ચલો, સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છીએ, ચા બની રહી છે, ટિફિન બી ઓલમોસ્ટ બની ગયું છે. તો ફટાફટ ચા પીને પછી નીકળવાનું છું ઓફિસ તરફ. એટલે જોઈએ, ભાગીએ. અહીંયા મમ્મી સવાર સવારમાં લાગી જાય છે છોડને પાણી પીવડાવવા માટે. અહીંયા મમ્મીના ભજન ચાલી રહી છે. તો ગાઈસ, અહીંયા આપણે ચા નાસ્તો લઈ ગયા, ચા અને પાપડ. આજે કંઈક ડિફરન્ટ લાઈટ પાપડ લાયા, તો પાપડના લુક ઉતરીએ. ઘણો બધો નાસ્તો. સો ગાઈસ, તો હવે નીકળી ચૂક્યા છીએ ઘરેથી અને જઈએ હવે ઓફિસ તરફ. એસ ભાઈ બી આવી રહ્યા છે, આપણે બી ભાગીએ. બે દિવસ જવાનું છે, પછી તો પછી બે દિવસની રજા લીધી છે. તમને જેમ ગઈકાલે કીધું હતું કે થોડો ઇશ્યુ છે, તો મંગળ, બુધ અને ગુરુ મારા બ્લોગ નહીં આવે. મંગળવાર એટલે સોમવારનો બ્લોગ તો આવશે, પણ જે મંગળવારનો રૂટીન બનાવું છું, મંગળવાર, બુધવાર અને ગુરુવારનો બ્લોગ નહીં આવે. પછી પાછા શુક્રવારથી આપણે રૂટીન થઈશું. એ તો એ પ્રોબ્લેમ છે બસ. તો જઈએ હવે ઓફિસ તરફ, કંઈક કરીએ કામ, જે દિવસનું પતાવીએ કામ જે બી બાકી હોય. એ રજા લીધી છે, રજામાં થોડું કામ છે, આ સિચ્યુએશન છે. ચલો, પહોંચી ગયા ઓફિસે અને બાપુ ભયંકર ગરમી લાગે હવે વાગે આય બરા છે બસ. તો ફ્રેશઅપ થઈ ગયા છીએ ને હવે જઈએ ડેસ્ક ઉપર કામ કરવા માટે. તો મળીએ પછી. શું અંકુરભાઈ, કેટલા વાગ્યા સુધી બેહવાનો વિચાર છે?
થોડી બાકી છે.
તો ગાઈસ, હવે હું નીકળી ગયો છું, અંકુર બી બેસી રહ્યા છે.
હા, મારો ટાઈમ નહીં છે ગાઈસ, બેસવું પડે ને.
બેહવું પડે તાણ.
તો શું કરવાનું તારે?
જો જો તો ફરવા ના જઈએ.
આની જેમ થોડુંક હું કલાક કલાક વહેલો આવી જાઉં છું.
જોન જોન તો ફરવા ના જઈએ.
હજી પંદર મિનિટ બાકી છે.
કહો, હજી પંદર મિનિટ બેહવાનું, આઠ કલાક નહીં.
ગમે તો મિસ પણ થયું લાગે, બાકી આ વસ્તુ ના થાય યાર મારે.
જો, સો ગાઈસ, તો નીકળી ચૂક્યા ઓફિસથી ને લિફ્ટનો વેટ કરી રહ્યા છીએ. બધી નીચે છે, इसकी ગારંટી એ આ ગયા. ઓકે ગાઈસ, તો આવી ગયા નીચે, હવે ફટાફટ જઈએ. યશભાઈ બે આવી ગયા છે, ખબર નહીં. ઓહો, યશભાઈ નહીં આવ્યા? ઓહો, આજ તો લેટ લેટ લાગે. ચલો તો વેટ કરીએ. તો અમારે યશભાઈ આવી ગયા છે. શું કહો, કેમ લેટ પડ્યા?
ચાલે જ પડે.
એક્ઝેક્ટ ટાઈમે આવ્યો, હું લેટ પડ્યો આજે. ચલો તો અમારી રામ પ્યારીને ચાલુ કરીએ. સો ગાઈસ, તો આપણે ઘરે આવી ચૂક્યા છીએ અને ઘરે આવતાની સાથે જ આપણને મળી રહી છે એક સરપ્રાઈઝ કે મમ્મી પપ્પા ઘરે નથી. ક્યાં ગયા? બહાર ગયા. કેમ? દર્શન. ઓબ્વિયસલી હમણાં પૂનમ ગઈ એટલે દર્શન કરવા ગયા. તો હવે મને લાગી છે જોરદારની ભૂખ, શું કરવું કંઈ ખબર પડતી નથી. યશભાઈ આવીને તરત જતો રહ્યો હેર કટિંગ કરાવવા માટે. તો વધ્યો હું એકલો જ इस हवेली में अकेले, तो पता नहीं क्या कर रहे, कुछ ठूसते ठूसते ठूसते। रोटी पड़ी है, देखते सब्जी पड़ी है नहीं। ओ सब्जी नो guys, bye guys guys સબ્જી નથી. આમાં શું છે? ઓ, થોડા સા હે સબ્જી और રોટી. થોડા થોડું ખાઈ લઈએ સબ્જી રોટી, થોડો જોડે નાસ્તો પણ કરી લઈએ, આપણું કામ થઈ જાય. કે મને જ લાગી છે જોરદારની ભૂખ, બિલકુલ રહેવાય એવું નથી એટલા માટે. તો ચલો થોડું જમી લઈએ. સો ગાઈસ, તો આપણે જમી રહ્યા અને અહીંયા મમ્મી પપ્પા આવી ગયા છે દર્શન કરીને. તો મમ્મી, કેમ અચાનક દર્શન કરવા જવા વિચાર્યું? ઓકે.
ગાઈસ, પાછી મેચ ચાલુ થઈ ગઈ છે.
જય શ્રી કૃષ્ણ. કાલ ચો વ્યસ્ત હતા?
ચલો, પહેલાં પ્રસાદી ખાઈ, પપ્પાનો ફોન ચાલુ ત્યાં સુધી.
રાતે મેં ફોન કર્યો તો વ્યસ્ત આવતો, પછી કોઈ આવ્યો નહીં તમારો. હું પી ના તે લગભગ સાડા નવ, સાડા નવ.
ગાઈસ, આ મારા માતાજીનો બહુ ફેમસ પેડો છે. આ એકદમ જોરદાર ટેસ્ટ હોય છે આનો.
જોયો તો ખરો. સારું, હવે પકડો. બુધવારનું જે ઓપરેશન કરવા બાકી હતું ને એ કેન્સલ કર્યું અત્યારે.
સો ગાઈસ, તો અત્યારે હું જઈ રહ્યો છું ક્રિકેટ મેચ જોવા માટે. અહીં કડીમાં એક નાની એવી ટૂર્નામેન્ટ થઈ રહી છે, તો એની મેચ ચાલી રહી, તો કેવી મેચ છે એ જોવા જઈ રહ્યો છું. જોઈએ, ચલો સાથે માણીએ મેચને કેવી છે. થોડીક વાર બેસીશું, પછી પાછા આવતા રહીશું. ચલો ગાઈસ, અહીંયા ચાલી રહી છે મેચ. જો, હજી ચાલુ નથી થઈ. ત્યાં આગળ સ્ટેજને એવું બનાવેલું છે અને ઓપન ગ્રાઉન્ડ છે. અહીંયા આગળ પીચ છે. એક આ રીતનો પ્રોગ્રામ છે. પ્લેયરો આવી ગયા છે, ફિલ્ડર ફિલ્ડિંગ પ્લેયરો આવી ગયા છે.
नमस्कार, सभी दर्शकों का स्वागत करते हुए फ्रेंडली मैच यहाँ पर जीवान इलेवन वर्सेस सेवन फॉर इलेवन का एक बड़ा मुकाबला यहाँ पर। और मेरे साथ कॉमेडी मैच में पहली बार यहाँ पर लेडी हालांकि स्पेशल फ्रॉम I बहुत बढ़िया जाने वाली कमेंटेटर है और जे।
બેટ્સમેન, ઓપનર બેટ્સમેન આવી ગયા છે. સામે છે બીજા બેટ્સમેન.
दूसरी गेंद और बहुत ही बढ़िया प्रयास चैतन्य भाई का। यहाँ एम्पायर और बैट्समैन कुछ बात कर रहे हैं। एम्पायर है धोनी और मान और विकेट कीपिंग कर रहे हैं सुमित भाई और विष्णु भाई कह रहे हैं शायद बहुत बड़ा गाबड़ा हो सकता है। और ये कोई फील्डर मौजूद नहीं वहां पे, बहुत।
સો ગાઈસ, તો આપણે ઘરે આવી ચૂક્યા છે મેચ જોઈને. એટલે બધી ઇન્ટરેસ્ટિંગ ના લાગી તો પાછા આવી ગયા. એટલે અને અહીં જો બધા જમવા બેઠા છે.
અને આપણે મેચ જોઈએ, બહુ ઇન્ટરેસ્ટિંગ એટલી બધી નથી, જોરદાર, એટલે પાછા આવતા રહ્યા પછી. બસ હવે કંઈક. સો ગાઈસ, તો હવે જઈ રહ્યા છીએ મિત્ર જોડે સોડા પીવા. પીવા સોડા, સોડા પીવા. ધીરેન, મારો મિત્ર ધીરેનભાઈ સ્વયં દર્શન આપવા આવી રહ્યા છે, તો વાતચીત કરીએ, મજા માણીએ, હસી મજાક કરીએ, સોડા પીએ. ચલો, બસ આ હતું. જોયું કેવું ધોરણ દોડ છે. મેચ જોવા જો, પછી પાછા હવે અહીંયા જાઓ. એટલે ભાગમ ઇધર ભાગા હે, ઇધર ભાગા હે, એ ચીના યારો ભાગા હે. તો ગાઈસ, અહીંયા હું તો આવી ગયો, પછી આ લોકો નથી આવ્યા, ખબર નહીં ક્યારે આવશે. Let's waiting and waiting and waiting. કેટલું મેલું છે આ લોકો. એ એ એ એ ક્યાં ચાલે? ચિકન ડિનર કરી નાખ ના.
ચિકન ખાઈને આયા.
શું કે ભાઈ?
ચિકન ખાઈને આયા, ડિનર નહીં.
और क्या ધંધા ક્યાં તારા? હે,
શું કહે?
શું ભાઈ તારા ત્યાં જ ઉભું રહેવાનું?
સેન્ડલ બોલા.
કર ફોન.
નહીં કરો.
ના આવે રહ્યો.
શું ના આવે? કેમ ના આવે?
એ લીંબુ સોડા મસ્ત બની રહી ગઈ. હા,
એક મસાલા
હે બ્રો. સો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે ઘરે. મિત્રો જોડે બેઠક કરી આવ્યા, હસી મજાક કરી આવ્યા, થોડી ઘણી વાતો કરી આવ્યા. બસ આ હતું. બાકી વાગી ગયા છે હવે અગિયાર. તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ આપણે અને મળીએ આવતીકાલે પાછા નવા બ્લોગમાં નવી વાત સાથે. હા, ખાસ વસ્તુ એ હતી કે મેં જે ગઈકાલે, મતલબ ગઈકાલના બ્લોગમાં મેં એવું કીધું હતું કે ભાઈ બુધ, ગુરુ અને શુક્ર મારો બ્લોગ નહીં આવે, સોરી મંગળ, બુધ ને ગુરુ મારો બ્લોગ નહીં આવે. એમાં થોડું ચેન્જીસ થયેલું છે. બુધ, ગુરુ, હા, બુધવાર તો આવશે, પણ ગુરુ, શુક્ર, શનિ અને I think રવિ થઈ શકે છે, એ ટાઈમમાં મારો બ્લોગ નહીં આવે. હવે તમને એક કહી દઉં કે શું હતું. તો એક મેડિકલ ઇસ્યુ છે જેના કારણે હોસ્પિટલમાં જવું પડે એવું છે, એટલા માટે નહીં કરી શકું બ્લોગ એ ત્રણ ચાર દિવસ માટે. પણ એ શ્યોર છે કે મંડેથી તો પાછો રેગ્યુલર હું પાછો આવી જઈશ, એ હું તમને શ્યોરિટી આપું છું. ખાલી તકલીફ એ રીતે રહેશે કે બુધવારનો બ્લોગ આવશે લાસ્ટ, પછી નહીં આવે. તો બસ એ કેવું હતું, થોડી ચેન્જીસ કરેક્શનમાં થોડું કરેક્શન છે બસ. તો અને આજના બ્લોગને અહીંયા આ સાથે વિરામ આપીએ. મળી આવતીકાલે નવા બ્લોગ સાથે, નવી વાત સાથે, નવા કિસ્સા સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, લેટ્સ રોક. જો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું.